એટલે ચિયો તો આપડા ભાઈ મારવા વાળો.
શીઠ હાલે આપણા ભાઈ ચિયોક મારીને જતો રહ્યો છે આજ.
એટલે આપણે કોઈની થાપ ના ગાડી ના માર ખાય આટલો મોટો થઈ
આપ એ તારી એ વાત છે કે આપણી ગામમાં કોઈની થાપ હજી કેમ ખાધી છે આ દાડા સુધી કોઈની?
તો પછી એટલે આમ તો ચમ ખ થાપ.
અરે હમણાં ખાલી તમે ચિયો હતો મારવા વાળા એના આજ રાખો ના, ખાલી તમે ભેળો થવા દો, ખાલી ભેળો થવા દો.
આ તો ખાલી ભેગો થા દે આમ ફોડી નાખો હમણાં.
મારી જમન તો
એટલે ચિયો હતો મારવા વાળો તારે.
અલ્યા ભાઈ શું કેવું મારે તો પણ
એટલે તું મારું નામ છોરાય, મારું નામ
અરે તો અમારો ગામમાં નામ શું આ ચેડી છો છે? આમાં આ દાડો હજી ગામમાં હજી કેમ કોઈ ઓગળી નથી કરતું, તું કેમ ચેડી
તો
ભાઈ તમે શું એક તો બે જણા હતા
છો છે? ચિયો હતો તું ખાલી મારવા વાળા ન માલ દે તું, ન માલ તું મારવા વાળો ચિયો હતો ન માલ દે તું ખાલી.
થાપ ખાઈ માર ખાઈ લે. આ તો ચિયો ખાલી નામ કે
પણ ભાઈ બે જણા હતા, હું શું કરું?
ચિયા હતા બે જણા ખાલી નામ કે.
પણ ઈ નોમ ના આલ ને તું ખાલી. જે એરા ડોન બોન હતા કોઈ ડોન થઈ ગયા આજકાલ ના એરા મારીને દે એટલે તને
ડોન નહીં તો ડોન હતા ભાઈ. મન તો હું તો પેલો તો આમ સાતી પોળી કરીને મારવાનું કર્યું હતું, પણ
લા ગમે તેવો ડોન હોય તો કોઈ ના આવે ડોન નું તું નામ કે ખાલી ચિયો હતો.
ખાલી નોમ કહી દે ને તું ખાલી.
પેલો શું નામ હતું, આ એક કાનુ ડોન અને એક શેર પોપટ ડોન, એ બે ડોન હતા.
ઈ વળી ચેના ડોન થઈ ગયો છે બે.
એ ચાર ના એટલે ડોન થઈ ગયા આપણા હાથ લે એટલે વાસમાં પેલા કોમ કરતા હેરે જ કે એને તો ભમાયા ટાળ ના થોડું.
ઓય મારે મારે પણ મારે છે ને હારો.
ભાઈ તમે પેલું ઘર ખબર રખાયું હતું?
ઓય
પેલું ભાડેથી રખાયું હતું?
આવો આવો તો ખબર છે, બોલ આગળ પછી.
બે વર્ષથી હું રહેતો હતો, તો મન હું ભાડું ટાઈમ સર હાલતો હતો, મહિનો પૂરો નતો થતો એના આગલે દાડે ભાડું હાલતો હતો.
ઓય તો શું હતું બસ?
તોય મન પેલો શંભુજી શું કે ખબર છે કે ઘર તરત ની તરત ખાલી કર.
હા
હવે હું તરત ની તરત જ ચોથી ખાલી કરું?
એ તો ઘર પણ આપણું છે, જેમ જેમ ખાલી કરો ભાડું ટાઈમ સર આલો.
તમારું ચોથી હતું, ભાડેથી રહેતા હતા આપડી તો.
અરે એ તો હવે આપણું જ છે કે ભાડું ટાઈમ સર આલે એટલે કંદું શું એ આપણું જ શું કે.
હા આપડે રહેતા એટલે આપણું જ ગણાય કે એટલી ગણાય તો.
તો એની પછી બે ડોન ને પેલો કોન્ટેક આલ્યો કે એટલે બે ડોન આયા હતા, કનુજી ને પેલો પોપટજી, બે બે ડોન.
હા પેલો ઓલા શંભુ ને શંભુડાની જ પકડવો પડશે આપડે.
ભાઈ પકડો હવે, હું તો અહીંયા નહીં આવવાનો હાલ તો.
ઈ છે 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 ઈ રહ્યો.
સી યાર ગામમાં ચોક રહે
આનું ઘર ભાડેલું છે ને.
ઘર તો પેલું કોમડા થઈને જાજો અને પેલો શેરીઓ પડે અને પેલી ગળી રહી ને બીજે નંબરની, એ હેને જેનું ઘર છે.
હા ઓય હા લોનું તો આપડે ત્રણ થતા હો તમે હારી હેડો.
તમારે બધું કરવું પડશે, હું નહીં આવું ભાળો.
આ બેઠો તમારો ભાઈ એટલે
હારી હેડો ને તમે હારી હેડો.
મારી છે મન તો ખરેખર.
ના, ના, આની ગામમાં આપણે કોઈ હજી કોઈ વાત આપણે તમે મારી કાઢી ને આબરૂ ઠોકાઈ આબરૂ આપણી ગામ.
વળીને થોડી નોમ લેત કહેતો હોય તમને.
આપડે ઘર ખાલી થઈ ગયું. પોપટ જઈને કાનું જે ઘર ખાલી કરાયું, આપણે ખાલી કરતા હતા સતુરજી.
ભાઈ આરા ભાઈ ભાઈ આરા આરા
અરે
પેલી વાત તો કરો.
મારા ભાઈ જેમ મરાયો તો
એટલે તમારે ભાઈ ક્યારે મારા
ભાઈ આ આર્યો ને આર્યો જ હતો, આ મારવા વાળો આર્યો.
હા જતો.
અરે સતુરજી પેલી વાત તો સાંભળો. હું દોલભાઈ એવું કીધું કે ઘર ખાલી કરો, મારે ઘર રિપેર કરાવવું છે.
હા
પેલો ઘરે મારે માલ તો લાવવો પડે નાખો, કીધું વ્યવહાર છે કે
ભાઈ તો હું તરત ને તરત ક્યાંથી ઘર ખાલી કરું?
ઘર પણ તારે ભાડું આવતો ને ટેમ સર.
મારો ટાઈમ સર મારે હાલતા મારા પાસે ના લેવું હોય, મારે ઘર જોતું હોય તો
ઘર તારે જોવું તો હાલ દે, ટેમથી ખાલી કરી નાખો.
ટાઈમ સર ભાઈ પૈસા આલતો હતો ટાઈમ સર.
કનુ ડોને પોપટ ડોને માર્યો છે. મેં હવાલો આલ્યો તો તો ઘર ખાલી ના કરતા સતુરજી.
તો એવો તો મારવાનો હવાલ આલ્યો તો હેડી એને બતાય તું પેલા ક્યાં થઈ રહ્યા.
ના, તમે ડાયરેક્ટ જેમ ઘર ખાલી કરાવ્યું પર હું એમ કહું છું ખાલી અમને તો પૂછવું તું એમ.
હા એના ભાઈ જતા બેઠા તું પડે તારે.
અરે દોલભા પેલી વાત તો સાંભળો.
હા હા
હું ખાલી કરાવવા ગયો તો તે પણ આ તો ના કરું
અલ્યા ઉભા રહો, પેલી વાત તો કરવા દો, ઉભા રહો, ઉભા રહો, પેલી વાત કરવા
પણ વાત તો સાંભળો પેલી, વાત સાંભળો પેલી,
તો ને તારે.
ભાઈ મારે કહેજો ભાઈ, ભાઈ મારે ને હું મારી પાછો.
હા
ઉભા રહો, ઉભા રહો, પેલી વાત હા, પેલી તમે વાત કરી લો, વાત કરી લો.
અરે વાત સાંભળો પેલી. હું ઘર ખાલી કરાવવા ગયો એટલે મેં સતુરજી ઘર ખાલી કરો, તો મને કે આજે ના કરું કાલે ના કરું, ઘરની જરૂર હોય તો ખાલી કરવું પડે.
હા હા
તમે વ્યવહારી બોલો.
ભાઈ ભાઈ હું ભાડું કમ્પ્લીટ
તારે ફોન વાત નતો કરી કે બે
અમે એના બે ભાઈઓ બેઠા હતા તમારે બારી બારી પણ હવાલો છે હાલવાના આવતો તો હું એમ કહું છું.
મન સોખો ના પાડ્યો. દાદાગીરી કરતા એટલે પોપટ ડોન કનુ ડોન ને હવાલો આલ્યો વળી.
તેની દા ઈ વળી ક્યાં ડોન થઈ ગયા છે?
એટલે આલો પડે.
અલ્યા તું માર બાર એલા તું એ બાર તને સોય તો હાટું હોય.
મને મારી ગયો. અરે એક એક આ તો અરે મોય થઈ તમે એક આ તો એક આ ગોળ્યો
અલા ભાઈ મારા તો
મારો
લોહી પી ગયો.
અલ્યા માર તું આ તું માર.
અલા
અલ્યા પણ મને કેમ મારે છે તું તારો ભાઈ તું
અલા તું
માર તું તાર.
હા એકલો તો ખરી પણ તમે
અલ્યા છે થોડો ઉભા રહે.
કેમ ભાઈને માર્યો તો ને તો મારો કાપીને માર.
અલા તોડો કે તમે
ભાઈ
માર તું તાર માર.
તોડતા નથી તમે.
પાળ શંભુજી, આ બે ભાઈ મારા તો ઓળખતો નહીં, આ ઇન્ટરનેશનલ ડોન સી બા,
હા હા ના ખબર નથી મને.
બેંકોક ના ડોન, બેંકોક ના
બેંકોક ના ડોન સી.
હા એવું છે
અને ભાલ મારે ભાઈ ઓઈને નહીં મારવો, ઓની મને ખાલી ધમકી જ લીધી.
તો તો તારે કરવું શું ખાલી કઈ?
મારવા વાળા તો મારવા વાળા પેલા બે હતા, કનુ ડોન ને પોપટ ડોન હતા. મારે ખાલી એને મારા
તો બસ એને બોલાય તું,
તમે મને એટલો તો માર્યો થાય, ઓગળું ફડાયું ઉપરું છે.
એ તો ફાટી જાય. હવાલો આલ્યો તો
તું એને બોલાય પેલા બેન હવે બોલાય ને તું મારે ગાધા મરી જાય.
આ નંબર આલો, લાવો મોબાઈલ લાવો.
નંબર આલો
મોબાઈલ લાવો, નંબર આલો.
હા નંબર
લખ નંબર લખ લે.
આ તો ભણેલા નહીં, તમે લગાવો.
લો કનુ ડોન કે પોપટ ડોન ગમે તે હાથો બોલ છે. તમે કહેતો મારે હવાલો બીજો પટાવો છે ને તો આવશે ને કઈ નહીં આવે.
હા
જો ના આવ્યો તો હું તને માર્યો ને વાત.
ના આયો ને તું નીકળ વાટે થા, નીકળ વાટે થાય ઉપર
તું ને કઈ ફોન.
ભાઈ તમે ફટાફટ એને ફોન લગાવો ને, એને મારવો હાથ દો અને હવાલાનું કોક કહેજો તો જ આવશે હીરો.
કરતું ફોન કરતું હવાલાનો કો કે
કહેજો કે પચાસ હજાર આલો હું.
હલો,
અમારે જમીન એક કેસ પટાવો એમ કો.
કેટલે છો? એટલે અમારે એક હવાલો પટાવો તો જમીનનો. એવું છે એમ? હારું તો આવો, મેં ઉભા આપડે. હા હા ઠીક છે, આવો. લોકેશન મેલો એના ઉપર આવો. હા આવે છે, ઉભા આવે.
આવા જો હડો આવી ની
ભાઈ મારવાના સીજીન તમે ગમે તે કરો.
તો અમે ખાલી થોડી વાર શાંતિ રાખો ને, હમણાં એને મુચેવા ભમાવો ગાડ ઉપાડ ઉપાડી
હા મારવા એટલે
હેડો તો હેડો, હીરા એ જ આવશે, હોય જ આવશે. હેડો
ગોમમાં કોઈ નોમ નહીં લઈ ગઈ.
થોડી વાર શાંતિ રાખો. ગમો વાર કરી કોઈ વળી છોકરાને અડી વાર હેરા.
મારી જા ભાઈ, તો મારી જા.
નાયક નહીં ખલનાયક હે હમ.
વાહ વાહ, બોલો બોલો પોપટજી.
કનજે ઊંઘી જાખ્યો
લે કોઈ ઊંઝા નહીં, પેલા ફોન કરો છો હજુ આયા ના.
હવે નહીં. આ એક હવાલો બીજો આવ્યો તો છે, ફોન તો આવ્યો.
તમે ઉભા થો હવે, ફોન કરો.
એક હવાલા આમ તો પટે ને આ બે બાઈક લાયા છે તારને ઊંઝા ઊંઝ કરો છો આપડે તો.
એટલે હવે આપણે ઇન્ટરનેશનલ બની ગયા, નહીં ખબર કેવા ફોન આવે આપડે તો.
કોના ઉપર મારે બધા હવાલા આવવા માંડ્યા આપડે તો.
તો કરો તમે જલ્દી ફોન. યાર કે બા હવાલાના પૈસા વધારે કેજો તમે.
કેટલા કહું હેલકાર?
લાખ બાર નો જ આપણે ટાર્ગેટ છે, આપણે નોના હવાલા લેવા જ નહીં હવેથી.
ફોન ઉપર હવાલો આવ્યો, ફોન ઉપર હવાલો આવ્યો એટલે કોક હશે મોટો.
હા તમે ફોન કરો.
શું કહું ફોન કરી પણ તમે તો કહો.
આ લોકેશન ઉપર આવી જાઓ, એનું લોકેશન ઉપર આપણે ના જવાનું હોય, આપણે ડોન છે આવશી હોય કણ ઘરે જશે.
હા આપણે હમણાં અહીંયાના લોકેશન ઉપર તો તમને આપણે કોક કરીને હમણાં ઢીબી નાખી તો
પીબાની તાકાત તો કોઈની નહીં. તમે યાર ફોન કરો કે આવો.
એ વાત હાચી.
થોડું જૂઠું બોલજો, મારે બીજે મેટર પટાવા જવાનું.
હલો, અરે ફોન કર્યો તો ટાઈમ નહીં અમારી જોડે. હવે લોકેશન તમે મુકાઈએ, અમારે તો આવવાનું હોય. અમે લોકેશન મુકાઈએ, તમે આવો.
થોડા દાબીને બોલો, કોમ એ બીવો એવી રીતે બોલો.
હલો,
એટલે ફોન કાપી નાખ્યો લ્યો, એવું એવું ટાર્ચિંગ છે બોલવાનું આવતું તું.
પણ તમે કહું ઉતાળું બોલો, બીવરાવા તો પડી કે.
ફેરથી કરો એટલે પણ ઉતાળું એટલે થોડું એટલું બધું નહીં.
પણ તમે કહો તો મારું ઉતાળું ના બોલવું પડે. તમે વાત કરતો, તમે મન બોલ બોલ કરો એટલે વાત કરો.
ના ના તમે કરો,
મારે નથી કરી, મારે કરવી જ નહીં. કરો, એકલા ડોન થઈ જાય તે.
તમે જો.
આમાં તો વાત જ છે કરવા નહીં જતા. કરો વાત.
હલો, હા ભાઈ, શું કરવાનું છે તમારે?
બીજો હવાલો તૈયાર હે અમારે.
હા ના, મારે બીજી મેટર પટાવવા જવાનું.
પૈસા કહી દો.
હા તો ફટાફટ આવજો. એ આવી રીતે વાત કરવી પડે, ડોન બન્યા છે.
આમાં છે એટલી બધી આવડે છે. આપણે જે કદી ફોનમાં હવાલો લીધા હતી? આ પેલો હવાલો આવ્યો છે ફોનમાં.
આ તો ના હોય કોક ચાંદો લેવા હારું ફોન કરે એવી રીતે ભીખ માંગતા એવી રીતે વાત કરો.
કાનુજી, પહેલી વખત ફોનમાં હવાલો આવ્યો છે.
કોઈ વાત નહીં, ધીરે ધીરે શીખશો. કોઈ વાત.
આપણે ઇન્ટરનેશનલ થવાનું થઈ જાવ આમ તો હવે નહીં થઈ જાય.
હાલ તો બાઈક જ લીધો છે, પછી આપણે સ્કોર્પિયો લાવશું.
હા, લાવશે
હાંકવામાં નાલજો બા, ફાઈનલ.
આંકવા તમને હાલશે. પણ તમે શું આવડે છે?
તો શીશી જા વળી.
તમે તો કદી સાયકલ હાચી નહીં.
ઓ એ તો નસો ના આચી બાઈક નહીં હાંકતા.
આ પહેલી વખત બાઈક લાવી, દસ વખત શીખવાડ્યું ત્યારે તમને બાઈક આવડ્યું છે.
હારું હારું હોય, કોઈ વાંધો નહીં.
તો પછી ચડો, એ હવાલાના પૈસા કેટલા કીધા તમે?
હા તો આવી એટલે કહો
પણ આવે એટલે પણ આપણે વાત તો હાલતી તો એમ લાખ રૂપિયા બે લાખ રૂપિયા કોરા કે કોઈ નહીં હાલે તો એમને તો ચાલીસ સ્કોર્પિયો આવશે રો.
બે લાખ કેજો ભાઈ.
બે લાખ કહું હાલશી ખરા?
હમ બે લાખ તો તમારે.
બે લાખ નહીં હાલે તો
એટલે હાલ ચમ ના હાલી? ના હાલે તો નહીં કરવું કોમ, વળી શું હે.
એવું?
હમ
હા,
એટલે કેટલે થયું લે?
અલ્યા તમે માર ચેડી ચેડી હેડ્યા આવો, આ લોકેશન તો આ બતાવે રો.
હા, એટલે આપણે લોકેશન વાળો છે આખો.
લોકેશન હોય બતાવે પછી ભાદરું.
અલ્યા પણ લોક
અલ્યા પણ એ છે હેડ્યું છે આ પોણી કોઈ
અલ્યા પણ એ પોણી છે, અલ્યા પોણી લાવજો.
અલ્યા પણ લોકેશન તો આ બતાવે રો, તમે ફોન લો ભાદુ તમે.
બાજુ લે હોય છે પોણી.
અલ્યા તમને ચો આવડે? આ ફોન ઊંધો કર્યો છે. આ હમણાં નહીં બતાવતું લોકેશન?
અલ્યા પણ લોકેશન તો આ બતાવે રો, એ છે તમે લઈને હેડ્યા
ફોન પકડતા તો આવડતું નહીં.
હેડજો તમે ભાઈ, કરજો તમે.
છો.
અને એ જઈને જેવા મારો ઇન કરીશું.
હું તો બે લઈને હેડ્યું પોણીમાં.
કોઈ દાડે નિહાલ તો જ્યાં નહીં, વળી લોકેશન ખોલીને બેઠા.
લહડો હવે એ લઈને હવે અમને ચાર ફોન માં ઉપર ફાવતું હતું.
હવે આટલા હા આવ્યો, આટલામાં જ છે. ઓલા ભાળો બેઠા, આ બેઠા ખોમે.
ચોથી પેલા રહ્યા.
લે
આ ઓલા બે રહ્યા હીરા ડોણ થી
ઓય ઓય, એ ગુજામ ખાલો હેડો.
આ લોકેશન બંધ કરી લે, ગુજામ ગાલ બરોબર.
ફોન આલતું રહો તમે મારો.
તમે મોરે તો ભાઈ, તમે મોરે પેલા બેઠા ભલો. પેલા રહ્યા ઈરાજ છે ને? ઓય ઈરાજજી ભાઈ, જાતા હો.
હા તમે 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 કોઈ ઉભા રહો.
ના ના, ઈસો આવતા હેડો તમે જો ઉભા રહ્યા.
હું અહીં ઉભો રહું,
ના બોલાય રહ્યો, બીક કે નહીં આવે.
ના ના એ શો એ ઉભા હમણાં એમ કે રોજા હાથર લઈને આયા તેમાં એ હોય શો રહ્યા તમાર થાવ.
હું અહીં હાથે બેઠો.
તમે એ બેહો.
એ હો,
બસ આવજો.
એ હારો. માર ભાઈની જાત છે, માર ખાઈને ના આવી તો બરોબર છે, નક મારશી જ માર ભાઈ. બસ હું જઉં એને પેલા જવાડો. હારું હેડો.
આપણે તો પેલું ઓલી જમીનની વાત કરો, એ પચાસ વીઘા પડી દીધી.
હવે આપણે હાલ ડાયરેક્ટ હા
તમે ભાદો આ ખાડો ભાદો તો પેલા ફેરા પાક ભાજ્યો પર
અને ખાડો ભાલ્યો, પણ આપણે છે ને હાલ કોઈ મારવા વાળી વાત ના કરવી.
હા, એ લાગે છે.
ઓવે ડાયરેક્ટ હવાલાની તો ઓલી કરો ને વાત.
આવો આવો, ફોન તમે કર્યો તો?
ઓવે ઓવે
હવે આટલા મોડા આવા એક્સ્ટ્રા પૈસા ચાર્જ થાય પાછો.
હવે એક્સ્ટ્રા તો
એક્સ્ટ્રા તો કોઈ આલી નહીં કે આપણે વાત કરો પડી
ભાઈ બાઈક ત્યાં પાછો રસ નવું લાવ્યું છે કઈ.
કે આ તારું ફટફટિયું નવું દેખાય છે તું
એ ભાઈ અમારું નવું જ છે.
તો પણ બીજા ભાજીને બેઠા છે ભાળો તો નવું
હાજેલા છે.
થોડા ભાઈ આમ સેટા ઉભારીને વાત કરો. બોલો હવે
અરે આપણે બીજી વાત છોડો ને, અમારે ઓલી જમી પડી એનો હવાલો હાલો છે પચાસ વીઘા. બોલ તું પૈસા તમારી ફીસ બોલો.
કેટલા લેવા કહો પટાવાના.
ફીસ અમારી તો કેટલા વીઘા હે?
પચાસ વીઘા છે.
એક ભાઈ માનતો નહીં, એને મનાવાનો છે ખાલી
એવું છે એમ?
અલા ભલ ભલા મોની જાય, તમે ટેન્શન મત લો.
અમારા પાસે તો ભલ બધા આઈ આઈ જતા રહ્યા, ખબર છે?
બસ. તો
અલા કાલની જ વાત છે, એ તો આપણે વાત નહીં કરી નોની હોય એ બધી કોઈ.
એ હાલ વાત નહીં કરે, નાની નાની વાતો એવી ના કરવાની કદાચ.
ચોકણ જમી ચોકણ હે.
જમી તો એ પડી હોય, ગોમો જ પડી છે.
તમે ચોક પડે તમે લેવો કેટલા કહો.
કેટલા વીઘા જમીન હે?
પચાસ વળી
દસ ટકા ભાગ.
ઓહો, દસ ટકા તો જમીનમાં ભાગ.
આવતો
હવે
ઓહો,
મને થોડા વાઠે લેવા પડશે, નકર અરે આમ કોઈ ગોઠે એમ લાગતું નથી.
ના ના, હાલ આપણે થોડુંક હા હા એમ સમજો.
થોડી જમી વિશે વાત ચર્ચા કરો પછી વાઠેલું પડે.
એ ભાઈ એકલા એકલા
એકલા એકલા વાતો મત કરો.
એ તો અમારે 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 ઘરની વાત છે, પર્સનલ વાત છે.
વાતો કરવી હોય ને તો નીકળો ભાઈ, અમારે હવાલો નહીં પડે.
એ તો અમારે બે ભાઈઓની વાત
તો ઘરની વાત ઘરે જઈને
આ પાસે
છે.
કરવાની.
ઘરની વાતો હોય ને ઘરે રાખવાની હોય, આ જાહેરમાં વાતો નહીં કરવાની.
એ તો પણ અમારે આમ પૂછવું તો પડે ને, હવાલો આલો છે આમ દસ ટકા વાત તમે કરી છે.
તો પેલા ઘેરથી શું કરીને આવ્યો છો?
એટલે તમારે હવાલો હાલવા હોય તો ઘરના બહેરાને પૂછીને હવાલો હાલવાનો હોય
એ તો પણ અમારે એ એક ભાઈ બાકી છે, એક ભાઈને અમે નથી કીધું, એક ભાઈ
એમ નહીં.
એક ભાઈ અમારે બાકી આવેરો ચેડે
પૂછ્યો તારી આવે રોજ.
એ તો કરો બરો ફોન તો કહો, ડોશીને ફોન કરી દો તમારે જો.
હવે શિખર ભાઈની વાત કરે છે કે બહેની વાત કરે છે? તમે પેલા તમારા ડોશીને પૂછીને આવો.
એટલે અમારે કોઈ નહીં તમારે જેવો ડોચીનું હેડતું હોય.
હા નહીં કરો ભાઈ. એટલે એટલે
હા તો ડોશીને પૂછી પૂછીને વળી વાતો કરે છે.
અરે આ ડોશી ના નહીં, અમારે ઓલો ભાઈ ચેડે બાચી રહ્યો છે, એની તો પૂછવું કે નહીં અમારે.
હવાલો હાલો કે નહીં તો બોલાવો ફટાફટ.
એ આવે રો, થોડી વાર ચેડે આવશે, આવે રે.
કેટલા ટકા કહેતા હતા?
પોપટજી આપણે ભાઈ આવો આવો હાલો નહીં જોતો, પાવર વાળા માણસો છે.
બોલો હવે તમે ઘરે પૂછી પૂછીને હવાલા હાલવા આવો છો.
ના ના, પાવર નથી કરતા.
આ તો ગતિ બીક તો આપડી છે જ નહીં હોય એના હોય તો.
હવે શું હોય તમે હવાલા ઓલો કરાવી કો.
ના પણ હવે તમે કહો કેટલા, તમે કહો એટલો હાલવા તૈયાર. દસ ટકા હા
અમારા દસ ટકા પચાસ વીઘા જમીન છે ને, કેટલા પૈસાની છે અંદાજે?
હશે દસ કરોડ ઉપર ને.
દસ કરોડ ની તો પચાસ વીઘા જમીન મને દસ ટકા ભાગ આલવાની ઈચ્છા હોય તમારે તો અહીંયા ઉભા રહો, તો ભાઈ નીકળો તમે અહીંયા.
હા
બરોબર
નીકળો. રેડી બો કનો છે બાર
ના ના હેડો,
ગાડી આવો.
વ્યવહાર હે બસ તરે. બોલો સે મંજૂર?
તમે માગો એનથી વધારે હાલશે બસ.
તમારે અમે ખુશ કરી જાય, બીજું શું.
હા અમાર ભાઈ ને આવજો ખાલી
એટલે ખુશ કરી દેવો એટલે
એ ભાઈ કોઈ મફત ના નહીં લેતા, ખુશ કરો એટલે
ના ના મફત ના, એટલે અમે તમારે કીધા છે ને એનથી થોડા વધારે છે, બે બે પચીસ પાંચ
બસ.
આ એમ ખુશ કરી નાખશે એટલે કોઈ રમકડા બીજે નહીં, તમે
પચીસ રૂપિયા, બીજું શું.
શાક શાકભાજી
ખુશ કરી નાખશો.
ના ના અમારે ઓલા
તો લાગતા નહીં પાંચ રૂપિયા આલે એવા યાર, જેટલા તારે એવા લાગી આપડે.
ઓલા આવેલો છે હવે, પછી ઓલે દેખાય.
તમારે તો પંચાયતી મતલબ કે ભલે હાલતા કે ના હાલતા પોસ કે દસ.
ચિયા એંગલ થી અરે પચાસ વીઘા જમીનના માલિક લાગે. એ ભાઈ ચિયા તું ચિયા એંગલ થી પચાસ વીઘાનો જમીનદાર લાગે છે માલિક એમ તો કે.
બોલ બોલ શું કે તું બોલ, ખાલી બોલ. એ તો હમણાં ખાલી તું થોડો સમય આવે દે, તને બધું બતાવશે પચાસ.
એટલે આયો
થયો હે. એ અલા વાત તો હોભળો પણ.
તને માર્યા, તને માર્યા
અલા વાત
મારા ભાઈ
હતા. તે તું માય ખાલી માં પકડ, માર માર,
અલા વાત તો હોભળો પણ.
મારો મારો વાગી મારો.
અરે મહી નાખો.
માર ભાઈ,
તું તું ડોન થઈ ગયો ને, તું ડોન થઈ ગયો.
અલા કલ્લા મહી નાખો.
એનો ચેનો ડોન છે તું.
ભાઈ
શું તું ડોન થઈ ગયો? ડોન થઈ ગયો.
એ આ પંખો તો મૂંગો પડતો તું એને અમે ઓળખતો નહીં,
રાશો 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 રાઠું લાવો તમે.
હા, અને હારો આપણો ભાઈ વાનથી બીવાતો હતો.
ઓળખતો નહીં, અમે તો હજુ ઓળખતો નહીં, હજુ તું ઓળખતો નહીં.
ઓવે ઓવે, આ આ ડોન હતા ને આ સાગર ડોન કરી જેવા કરી મિલ્યા છે, મિલ્યા થાતી હોય.
મારી
હાઈડ તું. અરે તમે રોટું લાવો.
ભાઈ
છેતરી ઘા કરો તમે
કાલ પાવર કરતા મારા બેંકોક વાળા ભાઈ
હા,
ભાઈ. એટલે તમે તો કોક કરો પડે.
શું કરું, મને તો પકડ્યો છે.
અરે અરે રાતો હેડ તો રા. આ અરે ડોન છે ને, અરે છે.
તો બે
હવે લાવો એને, લાવો તો બોકલે લાવો ખાલી.
બોધો હોય, બોધો હોય.
પોપટ કે
ના ના ના, તો હવે ખાલી મારા તમે બોધો હોય,
ભાઈ, અરે અરે મન અરે અરે ભાઈ આવો કે આ તો
મારો તારે
અરે ભાઈ, અરે પટતો
બોધો બોધો હોય ને તમે
વધવા આવ્યો, વધારવા આવ્યો છો? વધો કોનો પકડ.
બોધો બોધો.
બોજા
આ કનોજી કોક કરો.
ભાઈ, બોજ ભાઈ, બોજ ફોન તો નેટ તો હળગાવ. બોધો બોધો ભાઈ, મને પાટું માર્યું.
એટલે અમે તો જેવા તેવા નથી, અમે ડોન છે, ડોન છે લે.
ચાઇના થી ડોન આર્યા. અરે આ આ શું આ શું હવે વાણાસી શેચા પાપડ ભગાય એમ નથી, ડોન બની જાય.
બસ બસ, પાટું છોડ્યું મન તો ભાઈ, પાટું છોડ્યું મન તો જોર ખાલી.
તમે છેતરીને પકડ્યા છે.
તમે હવે ખાલી તમારા જે એટલા મારો એટલા મારી લો.
હા, મારી ગયા ને.
વહેલું તો છોડી મેલ દે.
એ
અરે છોડી મેલો.
લે તું પાવડે લે, તું માર, તું તાર મારી મારી માર.
ભાઈ ભાઈ તું બોલતો ના,
હાથ લઈ રે ગળે, હાથ લઈ રે.
અલા છોડી મેલો.
તું બોલતો ના, બોલતો ના પોપટ, તું ડોન હતા, હવે ડોન નહીં.
પોપટ છે, પોપટ છે. અલા
બે ભાઈ આવી ગયા મારા બેંકોક વાળા.
કાલ તો જોવું ગાય જેવું થઈ ગયું, રાત પાવર કરવાનું.
નહીં, થોડ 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 ને શું ભાડે થોડ બે ચાર કાપડી ગયા, હું બેઠો છું.
પગે ભાજી પોરો.
એક વખત કાલે છોડીને
પાંચ બરો પગ પગ ભાજી નાખ.
અરે બથોડો પાછું પડો પાછો.
ના ના, પણ તમે આર્યા ડોન ક્યાં હતા? આર્યા ડોન.
એટલે શું છે એટલે
ભાઈ
અલા વાણસી વાયડી મસર બેઠી એ ઉડી એમ નથી.
શું કરશે? એકલું આય ખબર પડે, ખાલી ત્રણ જણા થઈને બે ત્રણ મારો.
બોલ મત લલ્લા, બોલ મત તું. આ બે ભાઈ આયા મારા, બે ભાઈ બેંકોક વાળા ડોનજી.
શું છે એટલે?
આખા બેંકોક માં બૂમ પડાવી, તને ખબર નહીં?
ઓય તો ભાઈ જશે.
અરે તારા તો હાડકા હજી કણ ઘણા ભાગવાના બાકી ઉભો કરો, બોલો, ઉભો કરો, ઉભો કરો, ઉભો કરી.
કાલ મારા ભાજી ગયો તો, કાલ મારા ભાજી ગયો તો ભાઈ.
અલા પોપટજી, તમે તો હા તમારા લીધે કરી હું ડોન બન્યો તો તમે તો મારા પેલા પડતા છો.
ઊભો કર. ડોન
ઝાપટો ઝાપટો.
થોડો ઝાપટો.
ભાઈ હવે મારે મારવા નહીં હોય ને, હું ખાલી મારે હું મારી જો.
માફી માંગી બીજા.
તો માફી મગાવો, માફી મંગાવો.
માફી માંગો તમે.
માફી ના માંગે કદી. આ તો કાલે સોળે એક વાર ખબર પડે.
અરે ના માગે એટલે ના માગે.
છેતરી છેતરીને પકડ્યા છે.
માફી માગું કે નહીં બોલ.
અરે આલી જેમ બે વટકાડી જે માફી કેમ ના માગે એટલે?
માફી.
એ તંદી કાકા છોડાવજો.
ધનજી કાકો આયા લ્યા.
ઓ તંદી કાકા આવે.
લે ઝાપટ, લે ફાટા બે.
ધનજી કા
તંદી કાકા,
ધનજી કાકા શું કી ડોન થાવ તું.
શું છે? કાલે છૂટવા દે મને.
આ કનુદીન પોપટદીન ચમ બોજા આવી?
યા કનુજી ને પોપટજી નહીં, આ તો ડોન છે.
તંદી કાકા છોડાવજો.
ડોન વાગે આ તો ડોન.
અરે આ તો મજૂરી હતી. કાલે મારે અહીંયા આયા તો મને તગારા ઉપાડવા.
ના હોય,
એટલે ઓયન ઓયન બોજે છે.
આ તો ડોન બેન ધમકી આલતા હતા.
અરે ધનજી કાકા, આ તો હે ડોન બનાતા ડોન, તમને ખબર નહીં હજી ગણ.
હમ એટલે આ મજૂરી કરો ને આ ડોનગીરી છોડી મેલો.
ધનજી કા એ ધંધા અમે છોડી મેલા, અમે આ ડોનગીરી કરવા મળ્યા.
ડોનગીરી કર્યા વગર તગારા ઉપાડ્યા છે ને મજૂરી કરો ભાઈ.
આ કનુજી કો તમે કો કો કોણજી
અરે કનુજી, ડોન ની વાત મેલો હોય, માફી માગી દરમિયાન વાત કરો. હાડકો ભાઈ ગયો.
શું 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 તમારો ગુનો કર્યો?
પાવર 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 ખાલી. લે ગુનાની તો વાત છોડો, મારા ભાઈ માર્યો હોય ને
એમ એમ
ભાઈને માર્યો, મને માર્યો કાલ.
પણ ધંધી
તો
હવાલા લે કોકના.
કાકા,
મજૂરી રાખો, મજૂરી કરો ને આ બધું ડોનગીરીઓ છોડી મેલો.
ધંધી કાકા, અમે તો ડોન બનવા તૈયાર થઈ ગયા હતા.
આમાં મજા નથી પાછી.
સારું હેડો ધનજી કાકા, તમારું મોન છે ને છોડો છો અને તમે કહો પરું કે ડોન ના બની નકર નહીં.
હા હા છોડી મેલો ભાઈ. હવે હવે મજૂરી રાખો, માફી માગો પ્રી,
માફી માફી મગવરાવો પરી તો અમે છોડી મેલાઈ.
માફી નહીં માંગે કોઈ, અમે આથી ધંધા છોડી
અરે
માફી માગવી પડે.
મેલશે.
કનુજી, માફી માગો પરી, મારા હાડકા ભાઈ ગયા છે.
માફી મગવરાવો પરી.
માફી માગો પ્રી, અને જે હોય મતો ભાળો. હવેથી આ બધી દાદાગીરીઓ છોડી મેલો અને મજૂરી કરો. મજૂરી કરજો તો ઘરનું ભલું થશે ભાઈ.
કનુજી, મારું મનો. કનુજી, માફી માગો
સારું સારું
ઘર
પરી.
ધનજી કાકા છોડી મેલો હેડો.
હાસવું હોય તો મજૂરી કરવી પડશે.
ભાઈ છોડ
ગમે ભલે મતો કહો, ગમે
હા રોડો હવે.
છોડી મેલો ને.
છોડ ભાઈ છોડ.
કરો, થોડા ઘણી પણ મજૂરી કરવી પડશે.
લો હવે થોડી મેલો, લો છોડી મેલો હવે લાવા જો.
ધંધી કાકા, માફી માગો.
જો હેડો
ડોન ડોન થવા આયા.
છોડી મેલો અને બધા હંપીને રો.
હા
અરે કનુજી,
હા આયા ડોન થવા.
અલા પાજી ના અલા આપવાની તમે
હા હવે ડોન
હેડો ભાઈ, આપણે આપણા ઘરે હેડો.
તો ઉપર ગાડો.
છોડી મેલો.
આપણે
હેડો હેડો.
આઈ ગયા ડોન.
તંદી કાકા, તમારો આભાર, તમે છોડાયા અમને તો.
હા બધું આ છોડી મેલવાનું અને મજૂરી કરો નાના મોટી.
ધનજી કા હાસી વાત છે, અમે તો કડિયા કોમ કરતા ઈ સારું હતું હો.
આપણું આપણું ઘર હાથવું હોય ને તો નાના મોટી મજૂરી કરવી પડે ભાઈ.
હા
મને તો ભઈ નાખ્યો ધંધી કાકા.
હા એ તો ભાઈ, આ તો ભાઈ પારકાના પછી આ તો આ છે પારકી માના હોય તો એ તો પછી શું છોડે.
હવે આજ પછી આજ પછી કદી હવે ડોન નથી બનવું મારે.
હા બસ મજૂરી કરો નાના મોટી હો.
મજૂરી કરીને ખાવું છે મારે હવે.
હો હારું.
મજૂરી કરો, મજૂરી કરો, ઘરનું ભલું થાય છે અને બધી વાતે છોકરા બાળ બચ્ચા સુખ શાંતિ જીવશે.
બસ ધંધી કાકા, એટલું જોવે હે.
હા એટલે મજૂરીનું જોર રાખો, ભલે નાના મોટી કરો પણ મજૂરી કરો.
હા ધંધી કાકા, હા તો તમારી વાત.
હા લ્યો અત્યારે હવે આવજો પોપટજી, કનુજી,
એ હારું ધંધી કાકા,
અમાર બાઈક એ પડી રહ્યું.
અશોક શાંતિ હડમાલા બધા છોડી ગયો તું.
અમાર બાઈક એ પડ્યું, તમે પકડતો રહો, અમારથી હેડ એમ નથી હો.
ત્યારે હું પકાડ્યો તો એ તો પકાડ્યો, ભલે ગમે આવતો જાતો પકાડ્યો.
કનુજી,
હા
હો.
આ જીવ લઈને આ એટલું ઘણું છે બાઈક તો હો ખડક તું
હા એ આ ડોનગીરી ના કરાય હો.
ડોનગીરી નથી કર્યા જેવી.
મારો તો આ પગ ભાજી જેવું લાગે.
મારે આમ હું તમારા તમારા આશે હેડું છું. હવે આજથી આપણે ડોન ની વાતો મત કરતો ને, આપણે કડિયા કોમે જતાથી રેડી છે.
હા રડો, કાલથી કડિયા કોમે જા.
એ હારું હેડો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.